નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શિવાજી મહારાજ અને ઔરંગઝેબ વચ્ચે થયેલા યુદ્ધ વિશેની વાત. શાહિસ્ત ખાન ચારેય બીબીઓને લઈને એ લાલ મહાલમાં પહોંચી ગયો. સાથે ઔરંગઝેબનું એ સૈન્ય હતું, દારૂગોળો અને હથિયારો હતા. આ એ પ્રદેશ હતો જ્યાં સ્વરાજને મજબૂત બનાવવા એ શિવાજી મહારાજ પ્રયત્ન કરી રહ્યા હતા. તેમની પાસે મિત્રો, સરદારો અને થોડા રણબંકા મરાઠાઓની ટુકડી, સૈન્ય નહીં પણ સ્વાધીનતાને વરેલા હિન્દુઓ શિવાજીને એ મદદ કરી રહ્યા હતા. શિવાજીના નેતૃત્વમાં તેમને વિશ્વાસ હતો. શિવાજીની ચપળતાથી તે પ્રભાવિત હતા. તે જાણી ગયા હતા કે શિવાજીનો આત્મવિશ્વાસ ખુદ શિવ છે. શિવાજીની સહાયમાં ભવામાં ભવાની છે. શાહિસ્ત ખાન પુના આવ્યો ત્યારે મહારાજ શિવાજી એ પોતાના નાનકડા સૈન્યની ટુકડી સાથે પહાડી ઉપર હતા. શાહિસ્ત આસાનીથી પ્રવેશી ગયો. પૂનામાં લૂંટ કરી, ઘરો બાળ્યા, ધર્માંતરણ અને સરકલમનો સિલસિલો પુના ભયભીત હતું. શાહિસ્ત પહેલા બંગાળના ઢાકામાં સુબો હતો. ત્યાં સુધી થોડો મવાળ એ સેનાપતિ ગણાતો. બાંગ્લાદેશમાં આજે પણ એ જે ચલણમાં છે તે ટકા તરીકે ઓળખાતું નાણું તેની દેણ હતી. તેના અમલ વખતે એ બંગાળમાં એક ટકામાં ગુણ ભરીને ચોખા ખરીદી શકાતા. તેને બાદશાહી ખજાનામાંથી ટકાઓની ગુણો ગણિકાઓની મહેફિલમાં ઉછાળી હતી. અરે, બાદશાહનો ખજાનો ક્યાં હતો? એ બંગાળની ગરીબ પ્રજાનો જ પૈસો હતો. તેની ક્રૂરતા અને વિલાસિતતામાં દક્ષિણમાં આવ્યા પછી એ વધારો થયો હતો. પ્રભાવ હતો ઔરંગઝેબનો, સ્વભાવ હતો એ મુગલનો. સંબંધમાં આલમગીર તેનો ભાણિયો હતો. ભાણિયા ઔરંગઝેબ દિલ્હીની ગાદીએ આવવાની સાથે એ રાજ્ય વ્યવસ્થામાં ફેરફારો થયા. દક્ષિણ મોરચો સંભાળવા શાહિસ્ત ખાનને પૂનામાં મોકલવામાં આવ્યો. દક્ષિણની આદિલ શાહીનો ખીલો માનતો એ અફઝલનો વધ એ શિવાજી મહારાજ વાગનખતી કરી ચૂક્યા હતા. સ્વામી રામદાસ એ હિન્દુ પાતશાહને આશીર્વાદ આપી ચૂક્યા હતા. જુઓ તો ખરા, જાણે કાળ બોલાવતો હોય તેમ આવા સમયે એ શાહિસ્ત પૂનામાં આવ્યો. પૂના આસાનીથી એ કબજામાં આવતા થોડો અસાવધાન અને બેફિકરો બનેલો એ મામો શાહિસ્ત મૂળ ઈરાની હતો.
અબુ તાલિબ તેનું નામ, મિર્ઝા અને બેગનો બેવડો ખિતાબ તેને મુગલોએ આપેલો. હવે સત્તા, સમૃદ્ધિ અને શારીરિક તાકાત હોય ત્યારે વિલાસ તો વણનો તર્યો આવે. શાહિસ્ત ચુસ્ત નમાજી હતો. તેનો વિલાસ ચાર પત્નીઓની મર્યાદામાં હતો. તે દિવસે સાંજની નમાજ એ મગબરી પછી નવો આલિમ બનેલો એ પૂનાનો એ મુકદ્દર ફકીર શાહિસ્ત ખાનને મળવા આવ્યો. આપ અહીં કેમ્પ કરીને શા માટે રહો છો? જહાં પના હાકીમ છો, પૂનાના બેગ અને મિર્જાનો ખિતાબ ધરાવો છો. પૂનાનો લાલ મહેલ કબજે કરો અને બનાવો તમારો એ રંગ મહેલ. શિવાજી બાળપણ દરમિયાન એ માતા જીજાબાઈ સાથે ત્યાં રહેલા છે. ફેરવી નાખો આ માતૃભવનને રંગમહેલમાં. થોડા મરાઠા ત્યાં છે, ખેંચી ખેંચી અને બહાર કાઢો મહેલમાંથી. રણ ગોવાળિયા બનાવો અને દેડો આ દક્ષિણના એ ડુંગરા ઉપરથી. બસ, શાહિસ્ત ખાનને આ વાત ગમી અને તેને તેમ કર્યું. પોતાના ખાનસામા અને સિપાઈ સાથે ચારેય બીબીને લઈને તેને લાલ મહેલમાં પ્રવેશ કર્યો. ચાંદ બીબી દક્ષિણ હતી, એક અવધની બીબી કટોરી પ્રિયા હતી, ત્રીજી આગ્રાની અકબરી બીબી અને ચોથી એ ઈરાનની અનાર. બાકી મહિલા ગુલામોનું મોટું વૃંદ પણ આ ખૂંટિયા જેવા એ ખાન સાથે હતું. નામ એનું શાહિસ્ત ખાન. પૂના પ્રજા ખોફ ખાઈ ગઈ. લાલ મહાલમાં અનેક ઓરડા હતા. શાહિસ્તની બીબીઓ અને વિલાસ વૃંદને અલગ અલગ એ કમરા આપવામાં આવ્યા. કોઈએ તેને એવું સમજાવ્યું હતું કે રાતના પ્રહોરને ચંદ્રની રોશનીને આધારે ચાર ભાગમાં વહેંચી ચારેય દિશામાં શયન કરવાથી એ બળ વૃદ્ધિ થાય છે. નમાજ હંમેશા મક્કા તરફ માથું રાખીને કરવી, પણ શયનમાં માથું ચારેય દિશામાં પ્રહાર પ્રમાણે બદલાવવું. વાળ વૃદ્ધિ અને બાલ વૃદ્ધિ કરાવી હોય તો શાહિસ્તની દાઢી ટૂંકી હતી, પણ આંગળા લાંબા. દાઢીની સાવરણી ના થાય, એ આંગળાથી આલિંગન ન અપાય. તે વાત શાહિસ્ત ખાન અને તેની બીબીઓ જાણે. એ શિવાજીના નેતૃત્વની ગાય બાજુઓ અજાણી છે. હા, પણ શિવાજીના નેતૃત્વમાં એક ખૂબી હતી. તે નજર હંમેશા એ દુશ્મનની સેનાના સેનાપતિ ઉપર રાખતા. તે આગળ રહી દુશ્મનના સેનાપતિ ઉપર જ એ સીધો ઘા કરતા.
બહાદુરીથી એ સેનાપતિને પછાડતા. મોટી સેનાને આપોઆપ પડતી. એ શિવાજી પહાડના પુત્ર હતા. તેની એક દહાડ પૂરતી હતી સૈન્યને છિન્ન ભિન્ન કરવા. શાહિસ્તની ત્રણ રાત્રિઓ વીતી ચૂકી હતી. લાલ મહેલમાં દરેક બીબી માટે અલગ કમરો હતો. લાલ મહેલમાં આજે ચોથી રાત્રિ પડું પડું થતી હતી. આ લાલ મહેલમાં ત્યાં તો જોવામાં આવ્યું કે ચોથા દિવસની સાંજે પૂના તરફ એક જાન આવી રહી છે. જાનની આગળ ઘોડા ઉપર એ વરરાજો થઈને અજોજી જાદવ બેઠો હતો. આખી જાનમાં ઘોડું એક જ હતું. તેના ઉપર વરરાજો એ શિવાજી મહારાજ ત્રીજી પંક્તિમાં જાનની વચ્ચે ચાલતા હતા. બિલકુલ જાનૈયા જેવા લાગતા હતા. લાગતું હતું બધા જાનૈયાઓ રંગમાં છે. બદનથી ચુસ્ત લાગતા હતા. નર્તન હતું તેમની ચાલમાં. મુગલ સેનાની એ મશાલના પડછાયામાં લાગતું હતું કે શિવ શિવના ગણો પૂના ઉપર ચડી આવેલા એ પાપનો ભાર હળવો કરવા આવ્યા છે. જાનમાં શિવાજીના એ રણબંકાઓ હતા. એક એક સો મુગલોએ ને ભારે પડે તેવા મહારાજ પાસે એક નાની ઢાલ અને છુપાયેલી એ ભવાની તલવાર હતી. સાંજ રાત્રિમાં બદલાતી હતી. લાલ મહેલના લાલ પડદાઓ એ પ્રેતની જેમ ફરફરી ઝીણી ઝીણી એ હરકતો એ કરતા હતા. કરતા શાહિસ્તને ઉઘાડો કરી અને આકાશને દેખાડતા હતા. શાહિસ્તની એ હરકતોથી એ આકાશ લજવાતું હતું. લાલ મહેલની સામે એ શરમાતી સંધ્યા ઉતરી રાત્રિ બની અને શાહિસ્તના સૈનિકોને મુગલાઈ મશાલમાં સમાઈ ગઈ. રાત્રિ લાવણી નૃત્ય કરતા કરતા જાણે એ લાંબી મરાઠી સાડીનો કછોડો વાળી અને મશાલોમાં છુપાઈ ગઈ તેમ લાગતું. તેથી જ તો મશાલો તેજ ઓછું અને ધુમાડો વધુ આપતી હતી. બહારથી આવેલી જાન એ થોડો આરામ કરવા એ લાલ મહેલ સામે રોકાઈ અને મહેલની અંદર શાહિસ્ત કપડાં બદલી ચૂક્યો હતો અને ઢાકાના એ વીંટીમાંથી નીકળી જાય તેવા મુલાયમ રેશમના ટાંકામાંથી એ બનવેલો ઝભ્ભો અને નાડાવાળો ઇજાર પહેરી અને લાલ મહેલના એ રંગત ઓરડા તે પ્રવેશ્યો. તેના ચાર આંગળા એ ચાંદ બીબીના પંજા સાથે એ ભીડાયા. અંગૂઠો અંગૂઠો પહેલેથી જ થોડો જુદો પડેલો હતો. અને આગળની વાત આગળના ભાગમાં મિત્રો મળીએ. આવી જ વાર્તાઓ અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં મળીશું. આગળના વિડીયોમાં બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શિવાજી.